જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નીડર ભારતીય. હજારો ફૂટ ઊંચાઈએ એક વિમાન ઉડી રહ્યું હતું. તેની અંદર અનેક યાત્રીઓ બેઠા હતા અને ખૂબ શાંતિથી આ વિમાન આગળ ચાલી રહ્યું હતું. તેવે જ સમયે એક મજબૂત શરીરવાળો નિગ્રો પાછળના દરવાજે આવી પહોંચે છે અને દરવાજો ખોલવાનો એ પ્રયત્ન કરે છે. તે સમયે એર હોસ્ટેસ તેમને જોઈ જાય છે અને બૂમ પાડે છે કે "એ, ત્યાં શું કરો છો? તમે તમારી જગ્યાએ બેસી જાઓ." આથી પેલો ગુસ્સામાં આવી જાય છે અને પેલી એર હોસ્ટેસને ધક્કો મારીને પાડી દે છે અને જોરથી બૂમ પાડે છે, "ખબરદાર, કોઈ જો ઊભું થયું છે તો." આટલું મજબૂત શરીર જોઈ બધા ડરી જાય છે. કોઈમાં હિંમત નથી આવતી કે તેમને રોકી શકે. પેલો દરવાજો તોડવા પ્રયત્ન કરે છે. તે જ સમયે એક ભારતીય યુવાન ઊભો થાય છે અને એકદમ પેલા નિગ્રો પાસે જઈને જોરથી લાત મારે છે. એક લાત પડતા પેલો મજબૂત શરીરવાળો નિગ્રો ઉડીને આગળ પડે છે અને દરવાજાથી દૂર જતો રહે છે. પરંતુ તેમનો ગુસ્સો વધી જાય છે. પોતે કુસ્તીના અને પહેલવાનીના દાવો કરવા માટે તૈયાર થઈ જાય છે. પરંતુ ભારતીય યુવાન તેમને એવી રીતે જકડીને પકડી રાખે છે કે તેમનો એક પણ દાવ ચાલતો નથી અને ભેંસની જેમ હાંફવા લાગે છે. આમ યુવાનની મજબૂતાઈ જોઈને બીજા બધા લોકોની અંદર પણ હિંમત આવે છે. તે સમયે એક વિમાન ચાલક પણ ત્યાં આવી જાય છે. લોકો ભેગા થઈ અને પેલાને દોરડાથી બાંધી દે છે અને એક બાજુ મૂકી દે છે. ધીરે ધીરે વિમાન આગળ ચાલે છે અને વિમાન શિકાગોના એરપોર્ટ ઉપર ઉતરી પડે છે અને ત્યાં પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ પેલા નિગ્રોને પકડી લે છે અને તેમનો રેકોર્ડ જોતા એ ગુનેગાર તરીકે સાબિત થઈ છે. તેને જેલ હવાલે કરે છે અને લોકોને બચાવનાર આ ભારતીય યુવાન બીજું કોઈ ન હતું, પરંતુ એર ઇન્ડિયાના કર્મચારી ગુરુદેવસિંહ હતા કે જેમણે આવા મજબૂત શરીરવાળા નિગ્રોને એ વિમાનની અંદર દુર્ઘટના કરતો રોકી લીધો હતો. બધા વિમાન ચાલક અને એમાં યાત્રા કરનાર તમામ યાત્રિકો આ મજબૂત અને સાહસી અને નીડર યુવાનને જોતા જ રહી ગયા હતા.